મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી દામાવાસ કંપા આદર્શ પ્રાથમિક શાળા ખાતે ગોલ્ડ મેડાલિસ્ટ શ્રીમતી ચેતનાબેન મેણાતની નિમણૂક થતાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે શ્રી દામાવાસ કંપા આદર્શ પ્રાથમિક શાળામાં નવીન શિક્ષિકા શ્રીમતી ચેતનાબેન મેણાત, જે ગોલ્ડ મેડાલિસ્ટ કરેલ છે, તેમની બદલી આજરોજ પોશીના ખાતેથી દામાવાસ કંપા ખાતે થતાં ખેડબ્રહ્મા તાલુકાના ભાજપના ઉપપ્રમુખ શ્રી અને રેલવે સલાહકાર સભ્ય શ્રી મોહનભાઈ પટેલ અને શ્રી કચ્છ કડવા પાટીદાર ચાર તાલુકા સમાજના મંત્રી શ્રી દિનેશ પી પટેલ અને દામાવાસ ગ્રુપ સેવા સહકારી મંડળીના સેક્રેટરી શ્યામજીભાઈ તેમજ દામાવાસ આદર્શ પ્રાથમિક શાળાના શ્રીમતી જુહીબેન અને દર્શતાબેન અને અશ્વિનભાઈ કલાસવા તેમજ શાળાના બાળકો સાથે કુમકુમ તિલક કરી, મીઠાઈ ખવડાવી વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ દામાવાસ કંપા તથા પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ અને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.